તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે એક દસ બે હજાર ચોવીસને વાર છે મંગળવાર. ને મંગળવારે તમને લસણની આવક જણાવું તો લસણની આવકમાં થોડોક ઘટાડો થયો છે આજે. ને હાલ છાપરા નંબર દસમાં હરાજી પણ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો આવકમાં થોડોક ઘટાડો થયો છે. તો હાલો આજે જાણીએ કેવી રહી છે લસણની બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજાર. આ દેશી લસણ છે, જુઓ, મીડિયમ ક્વોલિટી છે, પણ પડદાવાળો ફૂલ માલ છે, જોઈ લ્યો. વજનમાં પણ સારું છે, જોઈ લ્યો. અને આનો ભાવ તમને જણાવું તો ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, ઓગણચાલીસો ને એકત્રીસ, મીડિયમ ક્વોલિટી. ये देसी माल है, देखिए पर्दे वाला माल है, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है तीन हजार नौ सौ इकतीस रुपये बीस किलो का रेट। और बाजार के बारे में बताऊँ तो कल से अच्छी है आज बाजार थोड़ी सी। જોઈ લ્યો, લસણની કડિયું છે mp ની, જોઈ લ્યો. mp નો માલ છે, એકદમ ચોખ્ખો છે, જોઈ લ્યો. હાલ તોલ થઈ ગયો છે આનો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ પાંત્રીસો ને એક રૂપિયા ભાવ થયો, પાંત્રીસો ને એક રૂપિયા વીસ કિલોનો ભાવ. तो इसका रेट हुआ है बीस किलो का तीन हजार पाँच सौ एक रुपये, पैंतीस सौ रुपये बीस किलो का रेट। mp માલ જોઈ લ્યો, લાડવો માલ છે, ફૂટ માલ છે, જોઈ લ્યો. પડદા વગરનો માલ છે, કોક બગાડે બેસી ગયો છે. આનો ભાવ તમને જણાવું તો ચુમ્માલીસો ને એકાણું રૂપિયા ભાવ છે, ચાર હજાર ચારસો ને એકાણું રૂપિયા बीस किलो भाव। तो mp का माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है चार हजार चार सौ इक्यानवे रुपये बीस किलो का रेट। पर्दा बिना पर्दे वाला माल है, देखिए आप, बाकी वजन में अच्छा है। और आज कल से बाजार भी थोड़ी अच्छी है। જોઈ લ્યો, આ દેશી માલ છે, જોઈ લ્યો, ફૂટ માલ છે, જોઈ લ્યો, પડદા વગરનો માલ છે, મુંડાબળ માલ છે, જોઈ લ્યો, ગુલાબી પત્તી વાળો માલ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે આડત્રીસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ, આડત્રીસો ને એકાણું વીસ કિલોનો ભાવ છે. તો જોઈ લ્યો, ये गुलाबी लहसुन है, देखिए खुली पर्दी वाला माल है, अड़तीस सौ इक्यानवे रुपये भाव हुआ बीस किलो का।
જોઈ લ્યો, mp લાડવો માલ જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. એક ધારો લાડવો માલ હો, ગુલાબી પત્તી વાળો માલ છે, જોઈ લ્યો. કાંઈ ઘટે ને એવો, વજનમાં પણ એક નંબર, મોટી કડીનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે બાવનસો ને એકસાઠ રૂપિયા, પાંચ હજાર બસો ને એકસાઠ રૂપિયા. હાઈએસ્ટ ક્વોલિટીનો માલ જોઈ લ્યો.
ઓલી ચાલીસ
तो ये mp का माल है, देखिए लड्डू माल है, गुलाबी पत्ती वाला माल है, फुल वजन वाला है, पर्दे वाला माल है। और इसका आपको रेट बताऊँ तो बीस किलो का रेट हुआ है पाँच हज़ार दो सौ इकसठ रुपये, बीस किलो का रेट। बढ़िया माल है, एक नंबर। આ દેશી લસણ છે, મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. ફૂલ પડદાવાળો, વજનવાળો ફૂલ માલ છે, જોઈ લ્યો. તો મીડિયમ ક્વોલિટી છે, રાસબંધ માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ એકતાલીસો ને એકતાલીસ રૂપિયા ભાવ જે છે, ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए देसी लहसुन है, देसी पर्दे वाला माल है, क्वालिटी माल है, देखिए फुल वजन में है। और इसका रेट आपको बताऊँ तो चार हज़ार एक सौ इकतालीस रुपये बीस किलो का रेट हुआ है। और बाजार में आज बताऊँ तो बाजार काफ़ी आज अच्छी है, डेढ़ सौ दो सौ रुपये काफ़ी माल बढ़िया बिक रहा है।